વલસાડના અબ્રામા રોડ પર કેશ એન્ડ કેરી સામે રસ્તો ક્રોસ કરી રહેલા સાયકલ સવાર વિદ્યાર્થી સાથે બાઇક ચાલક અથડાતા અકસ્માત સર્જાયો. સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ. વલસાડના અબ્રામા રોડ પર હચમચાવી દેનારી અકસ્માતની ઘટના સામે આવી છે. કેશ એન્ડ કેરીની સામે રસ્તો ક્રોસ કરી રહેલા એક સાયકલ સવાર વિદ્યાર્થીને પૂર ઝડપે આવતા બાઇક ચાલકે અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. પ્રાપ્ત વિગતો મુજબ, એક વિદ્યાર્થી પોતાની સાયકલ લઈને અબ્રામા રોડ પર કેશ એન્ડ કેરીની સામેના ભાગે રસ્તો ઓળંગી રહ્યો હતો. તે જ સમયે રોડ પરથી પસાર થઈ રહેલા એક બાઇક ચાલકે કાબુ ગુમાવતા સાયકલ સાથે જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી ભયાનક હતી કે વિદ્યાર્થી અને બાઇક ચાલક બંને રોડ પર પટકાયા હતા. અકસ્માતની આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ ગઈ છે. ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કઈ રીતે સાયકલ સવાર રસ્તો ક્રોસ કરવા જાય છે અને બાઇક તેની સાથે અથડાય છે. અકસ્માત બાદ સ્થાનિક લોકો તુરંત મદદે દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્ત થયેલા લોકોને તાત્કાલિક સારવાર અર્થે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.